ગુજરાતમાં દારૂબંધી છે, પણ માત્ર કાગળ પર જ, એ તો સૌ કોઈ જાણે છે. જોહાર, decision news ગુજરાતી પર આપની સાથે હું ડોક્ટર અવિનાશ. આજે હું ધરમપુર તાલુકાના કરંજવેરી ગામની વાત કરવાનો છું. જે વાત છે એ દારૂબંધીને લઈને છે અને દારૂ વેચવાને લઈને છે. કરંજવેરી ખાતે આપણે જોઈએ, મને વાત મળી અને ડિસિઝન ન્યૂઝનો જ્યારે સંપર્ક કરવામાં આવ્યો ત્યારે અહીંયાના જે કરંજવેરી ગામના બે દંપતી છે, એક દંપતી છે એવો દિવ્યાંગ છે અને પોતે જે પગથી દિવ્યાંગ હોવાના કારણે પોતે રોજગારી મેળવવા માટે સશક્ત નથી. ગામમાં રોજગારી ન મળવાના કારણે તેઓ પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ સંતોષવા માટે દારૂનો ધંધો કરે છે નાના પાયે. એવું તો આપણે ગુજરાતમાં જોઈએ તો લાખોનો દારૂ ઉતરે છે, અહીંયાથી ધરમપુરમાંથી પણ પસાર. પોલીસને આ તમામ વસ્તુઓ ખબર છે. આખા ધરમપુરમાં કેટલી જગ્યાએ દારૂ વેચાતા હશે એના આંકડા અને એ જે દારૂ વેચનારા હશે એના તમામ ડેટાઓ પોલીસ પાસે કદાચ મોજૂદ હશે. પણ અહીંયા ધરમપુર પોલીસ સ્ટેશનની આજે હું વાત કરું ત્યારે અહીંની બીટ, કરંજવેરીની બીટ પર જે જમાદાર કામ કરે છે કિશોર ગાવિત કરીને, એવો આ દિવ્યાંગ દંપતી જે નાના પાયે દારૂ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા એમને ત્યાં ઘરે આવ્યા કાલે અને રેડ પાડી અને જે દારૂ એમના ઘરેથી મળ્યો એમને ઘરમાં પૂછ્યા વગર પોતાના બૂટ સાથે પ્રવેશ કર્યો અને એમને પૂછ્યા વગર પોતાના આખા જે ઘરમાં શોધખોળ કરી અને જે માલ મળ્યો એ માલ એ લઈ ગયા. અને એ માલની વાત કરવામાં આવે તો એટલા માટે લઈ ગયા કે એમનું દંપતીનું એવું કહેવું છે કે એવો દરેક જે દારૂ વેચનારા છે એ લોકો પાસે હપ્તા ઉઘરાવે છે, પણ એ દિવ્યાંગ હોવાના કારણે એ આપી શકતા નથી. એટલા માટે કિશોર જમાદારને રેડ કરી અને રેડમાં જે માલ મળ્યો એ લઈ ગયા. અને આજે રવિવાર છે તેમ છતાં એમણે પોલીસ સ્ટેશન પર એમને બોલાવ્યા. કેમ? કેમ કે સેટ કરીને એમની પાસે તોડ પાણી કરાવવાનો એમનો ઈરાદો હશે. એ હું નથી કહેતો, આ સંભાવના છે. 95% એમનો ઈરાદો એ જ હશે કે રવિવારે બોલાવીશ, ધાકધમકી સાથે એમને જે તોડ પાણી કરવાની હતી તે કરીશ. કેમ કે રવિવારે કોર્ટ ચાલુ નથી હોતી અને આવા જે ગરીબ છે જેઓ પોતાના જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી કરવા માટે આવી રીતે નાના પાયે વેચાણ કરતા હોય છે. આવા સમયે કિશોર જમાદાર પર કોનો હાથ છે? અહીંયા આદિવાસી સમાજના વિસ્તાર, આ આખો વિસ્તાર છે ધરમપુરનો જે વિસ્તાર છે તેમાં 95% આદિવાસી વિસ્તાર લોકો રહે છે. અહીંયાના પીએસઆઈ પણ આદિવાસી છે.
પીએસઆઈ આદિવાસી નથી, પીઆઈ આદિવાસી છે અને જે જમાદાર છે તે બી આદિવાસી છે. પણ એ બંને પીઆઈ અને પીઆઈ ભોયા સાહેબ અને જે જમાદાર છે કિશોરભાઈ, એ પણ આદિવાસી હોવા છતાં આદિવાસીઓની આ દિવ્યાંગ આદિવાસીઓની મજબૂરી તેઓ નથી સમજી શક્યા અને એમની પાસે પણ તોડપાણી કરવાનો કિસ્સો સામે આવ્યો છે. આપણે આજે એમની ઘરે બેઠા છે અને શું આખી ઘટના હતી એનો વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કરવાના છે. મારે કોઈ દારૂ વેચનાર સાથે પ્રોત્સાહન આપવાની કોઈ મારી ઈચ્છા નથી, પણ ખરેખર જે હજારોનો લાખોનો દારૂનું વેચાણ કરે છે એને પોલીસ કેમ નથી પકડતી? જે પોતાના જીવન જરૂરિયાત માટે થોડું ઘણું નાના પાયે દારૂ વેચીને જીવન ગુજરાન ચલાવે છે એમની પાસે કેમ જોરદાર ધમકી સાથે અને જોર જુસ્સા સાથે તેઓ આ લોકો પર તોડપાણી કરે છે? એ મુદ્દે એમની સાથે ચર્ચા કરવી છે. એમનું શું કહેવું છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે જે રેડમાં જે કિશોર જમાદારે રેડ કરી એમાં જે દંપતી ભોગી બન્યું છે એમની સાથે આપણે બેઠા છે. સૌથી પહેલા આપણે એમની પાસેથી જાણીએ કયા પ્રકારે કાલની ઘટના હતી. તમારું નામ શું અને કયા પ્રકારે તમારી સાથે કાલે ઘટના ઘટી?
મારું નામ વિનયભાઈ છે.
હા.
કાલે આવ્યા બપોરના 12:30 ટાઈમે.
હા.
કેટલો માલ છે? તો સાહેબ કે છે, ખપ પૂરતું છે, વધારે નહીં મળે. એટલો છે.
હા.
તો પછી એમ કઈ નહીં એમ કે ને શોધી જોયું, જેમ કે એમ કબાટમાં શોધી જોયું ને શોકેસ માર્યું, પણ ખાલી 10-15 નીકળ્યા, વધારે નહીં નીકળ્યા.
હા, બરાબર છે. પછી એમણે શું કહ્યું?
પછી કાલે એમ કે 10 વાગે આવી જજો એમ કે. એટલે આવ્યા શનિવારે આવ્યા, રવિવાર એટલે કીધું કે આવી જજો 10 વાગે.
હા. પણ ક્યારેક તમારી સાથે એમણે આ પ્રકારનું વર્તન કર્યું કે તમને તમારા પર તોડ પાણી કર્યું એવું?
પહેલી વાર ને બીજી વાર બી આવે, ત્રીજી વાર આવ્યા.
હા. કેટલા રૂપિયાની એ લોકો માંગણી કરે આમ?
મહિને 5000.
મહિને 5000.
મહિને 5000.
ને બે વખત જયારે રેડ કરી ત્યારે કેટલા રૂપિયા લઈ ગયા તમારી પાસે?
20,000.
20,000. એટલે જયારે જયારે રેડ કરે ત્યારે 20-20 હજાર રૂપિયા આપવાના.
હા, આપવાના.
હા. આ તમારી જે આખી પરિસ્થિતિ છે એમની વાત કરીએ આપણે તો તમે કેમ દારૂ વેચવાનું પસંદ કર્યું? કેમ, શું લાગ્યું તમને?
અમે પહેલાથી જ અમે પરિસ્થિતિ ઘણા નબળા એમ, કેમ કે અમને અલગથી ખાવાનું એટલે તો આખું ગુજરાન ચલાવવાનું કેવી રીતે ચલાવીએ? જેમ તેમ કરીને મેં મહિના રહી, એટલે પછી તો થોડું થોડું ખર્ચો વધતો ગયો, એટલે અમે દારૂનો ધંધો કર્યો. તેમાં અમને પેલા છે ને વિક્રમ જમાદાર તે છે ને તેને રેડમાં રેડ રેડમાં રેડ પાડી, એટલે અમે બંધ કરી દીધું. પછી તે પછી બંધ કર્યો. પછી કોરોનામાં પાછું તકલીફ પડી, એટલે કોરોના પછી અમે પાછું ચાલુ કર્યું. પાછું ચાલુ કે આ એટલે ચલાવ્યું. પછી હવે કિશોરભાઈ આવતા થઈ ગયા, એ રેડ પાડ્યા જ કરે.
આટલી માંગણી કરે, તેટલી માંગણી કરે, આટલા પૈસા આપવાનું. મેં એમ કેમ કે અમારી પરિસ્થિતિ જો એમ, અમારું કોઈ મળે નહીં, સાસુ સસરા મળે નહીં, કોઈ નહીં મળે એમ. અમે અલગથી રહેતા હશે, અમને કોઈ મજૂરી કરવા બી નહીં બોલાવે, કેમ કે કામ જ નહીં થાય તો ક્યાંથી બોલાવે? છોકરીની બી ખરાબ. મેં કે જો છોકરીને મેં દાંત પાડીને આવેલી તો કિશોરભાઈને કીધું જરાક દાંત પાડીને આવેલી એટલે મને ગુસ્સો આવી ગયો. એટલે મેં કીધું કે મને પહેલી વાર એટલે ગુસ્સો આવી ગયો કિશોરભાઈ, કેમ એમ કીધું કિશોરભાઈને મેં. પણ મેં કેમ જો અમારી પરિસ્થિતિ આવી છે એટલે છોકરીને બધો ખર્ચો પૂરો પાડવાનું ને હોય એટલે અમારાથી ધંધો કરવા વગર ચાલે જ નહીં એમ. તો અમને ધંધો કરવા દેવો એમ. તો મને જે કઈ હોય ચાય પાણી તે લેતા જાઓ, વધારે તો અમારાથી નહીં થાય એમ. કેમ કે આ ધંધો જે અમે બંધ કરી દેવું તો પછી અમે ગુજરાન કેવી રીતે ચલાવું? હવે તમે જે ચલાવતા હોય તો પછી અમે બંધ કરી દઈએ, અમને બેનને લઈ જાઓ, છોકરીઓને અહીંયા કોઈને મૂકો એમ ઘરે, એની જવાબદારી લઈ તો છોકરીઓની. છોકરીઓ બી નાની એટલે એ લોકો શું કરે? હવે છોકરીઓ એટલે તો એ લોકોને વધારે ખ્યાલ રાખવા પડે. છોકરાઓને તો કઈ નહીં, પણ છોકરીઓને તો વધારે ખ્યાલ રાખવા પડે. એટલે તે પ્રમાણે અમે ચલાવ્યા કરતા હતા. પણ આ કિશોરભાઈ તો બે બે મહિને આવ્યા જ કરે. બે બે મહિના તો પછી કેવી રીતે અમે પાછું ખર્ચો પાણી કેવી રીતે કાઢીએ? આ લઈ જાય જે હોય તે માલ તો લઈ જાય, તો પછી ખર્ચો કેવી રીતે પૂરો પાડીએ અમે? એવી રીતે મેં કીધું કિશોરભાઈને. આ બીજી વાર આવ્યા ત્યાં જયારે એમ કે તો હું બહુ બોલે એટલે મેં બીજી વાર કઈ બોલી જ નહીં. પછી મેં કે ચાલ રેવા દે એમ, એને ગુસ્સો આવી જાય એટલે.
ગઈકાલે જયારે એ લોકો આવ્યા ત્યારે સીધા ઘરમાં ઘૂસી ગયા કે કેવું વર્તન કરતા હતા?
આવ્યા એટલે એ લોકો ઘરમાં જ ઘૂસી ગયા, બૂટ ની કાયડા ની કઈ ની, અંદર આવીને આ આમ જોઈ તેમ જોઈ બધું શોધખોળ કરે. મેં કે અમારાથી બીજી ઉચકીને ન જવાય તો ને ઘરમાં જે હતું તે છે એમ કીધું. કબાટ ખોલાવે તો મેં કે કબાટમાં કઈ નહીં મળે મેં કેમ. તો એમ કે ખોલ એમ કે. પછી મારી છોકરીએ કબાટ ખોલી આપ્યું, જોયું તો કઈ હતું જ નહીં, હતું જ નહીં. પછી અમે શું કરવા બીએ? પછી લોટના ડબ્બા ખોલે, ચોખાના ડબ્બા ખોલે, પછી હતું જ નહીં. પછી આમ જોઈ ખાટલા પર છોકરી ઊંઘેલી તે બાજુ એમ જોવાય કે છોકરી તે બાજુ આ બાજુ તે બાજુ. પછી ઉપર જ ઊંઘ્યા, ઉપર જોઈ, પછી જે હતું તે તો નીચે હતું તે લેતા ગયા. એટલે હવે પછી એવું નહીં કરવું જોઈએ સાહેબ, એવું અમારે કહેવાનું કે અમે અપંગ છે એટલે એક ધંધો કરતા હશે, બાકી શું કરવા કરીએ? કામ ધંધો થતો હોય
તમને રોજગારી મળે તો શું કરવા તમે કરો?
હા, એટલે જ તો મજબૂરી છે. બાકી શું કરવા કરીએ?
બરાબર છે. કિશોરભાઈ જયારે દર વખતે આવે છે ત્યારે આવું જ નાટક કરતા હોય છે? બરાબર.
ધમકાવે, આવીને ધમકાવે.
શું કહે છે?
બંધ, દારૂ વેચવાનું બંધ કરી દો.
હા, કાં તો હપ્તા આપો.
હપ્તા આપો, બસ.
બે માંથી એક.
બેમાંથી એક.
કાં દારૂ વેચવાના હોય તો અમને હપ્તા આપો.
હપ્તા આપો.
હા, બરાબર.
તો ચલાવજે, તો નહીં ચલાવે.
હા
દબાણ કરે ઉપર.
હા હા, તો તમારે કેવું જોઈએ ને કે અમે અપંગ છીએ, દિવ્યાંગ છીએ તો કે.
એ તો પરિસ્થિતિ બધી બતાવી.
હા
પહેલી વાર આવેલા તોય બતાવી, બીજી વાર તોય બતાવી, પણ નહીં માને.
હા, હપ્તા તો જોઈએ જ.
હપ્તા તો જોઈએ. મેં કેમ આટલું બધું તો મારા પાસે કેમ ચાલે? ચાલતું જ નહીં મળે તો આપણે ગુજરાત બધું ચલાવતા છે એમ કીધું.
હા હા, બરાબર છે. હા
એટલે એમ કે 4-5 પેટી તો આખા દિવસમાં નીકળી જાય. કે સાહેબ જોઈ લો, આ 4 પેટી મેં જોઈ લો અને બીજાને કંઈ મોકલાવજો ગમે ત્યારે બી, જોઈ લેજો, આટલી બધી ચાલતી હશે તો બરોબર.
હા હા, બરાબર છે. એટલે એમનો એવો આક્ષેપ છે કે તમે 4-5 પેટી તો દારૂ વેચી જ દો છો.
હા હા, 4-5 પેટી, હા, આખો દિવસ એ
હા
હા, બરાબર.
ગણાવી.
એ ગણતરી હિસાબે તમારા પર પૈસા એમને આપવા પડે.
હા,
હા, એ તે હિસાબે હપ્તો માંગે એમ.
આપવા પડે એમ ગણતરી.
હા, મહિને હપ્તો માંગે કે બે બે હપ્તે?
મહિનો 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 માગે, મહિને.
મહિને હપ્તો માંગે, મહિને 5000 જમા કરવા તો તમારા પર રેડ પડે.
હા, 5,000. હા, રેટ પડે, દબાણ કરે.
હા, તો તમે ગયા હતા ત્યારે પેલી વખતે જયારે રેડ પડી ત્યારે ત્યાં ગયા તો કેવી રીતે ગયા હતા? કોઈ લઈને ગયું હતું કે પછી તમે જ ગયા હતા?
નહીં, મેં નહીં ગયેલા. તે કંઈ કીધું નહીં ત્યારે.
હા હા
એક પેલા બુટલેગર બસ તેના પાસે જ લઈ લીધા, મારા પાસે નહીં લીધા. પેલા નહીં માંગ્યા, પેલા આપી દીધા.
હા, ઉપરથી કોઈ કે બીજા પૈસા?
એટલે બુટલેગર જતા ને તેને આપ્યા, તે બુટલેગર પાસે માગી લીધા.
હા, એટલે તમે તેમને આપ્યા અને તેમને પેલા કર્યા, વાયા કર્યા.
હા, તેને, હા, વાયા કર.
બરાબર છે. હા, બરાબર. ને તમે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ જ ધંધા પર નિર્ભર છો કે?
આજ નિર્ભર.
હા,
બરાબર. ખેતી બેતી તમારી?
ખેતી તો છે.
ખેતી તો છે પણ થાય તો ને ખેતી.
હા
હા હા.
સાહેબે કીધું, સાહેબ ખેતી છે પણ અમારાથી ખેતી નહીં થાય એમ બી કીધું.
હા, બરાબર છે.
એટલે ડાંગર પાકે પણ ડાંગર કઈ ખાલી આપણે ખાવા પૂરતું, કમાવા માટે આપણે શાકભાજી કરવું પડે, શાકભાજી થોડું રડાય, ના રડાય આપણાથી.
હા, બરાબર છે.
હા, કારણ થોડું મહેનત કરવી પડે.
દર વખતે આ કિશોરભાઈ નું હોય છે કે તમે હપ્તા નહીં આપો તો રેડ પાડશે.
હા, દબાણ રેડ પાડે, બસ આ દબાણ.
હા, આ હતા જે દંપતી જેઓ પોતાનું ઘર પરિવારના ગુજરાન માટે નાના પાયે દારૂનો ધંધો કરે છે અને પોતાનું જીવન ગુજરાન હોય છે. આ કિશોર જમાદાર એમના પાસે દર મહિને 5-5 હજારની માંગણી કરે છે અને જો એમને જો રૂપિયા ન આપવામાં આવે તો રેડ કરે છે અને રેડમાં પછી સેટલમેન્ટ માટે આવી રીતે એમના પાસે તોડપાણી કરે છે. આ તોડપાણી પાછળ મને એવું લાગે છે કે નાના મોજા હોય એને મોટા કરવામાં એના ઉપર કોઈનો હાથ હોવો જોઈએ. આ વાત જો ધરમપુરમાં હપ્તારાજ ચાલતું હોય તો આ વાત ભોયા સાહેબને ન ખબર હોય એવું નહીં બને. ભોયા સાહેબ અહીંના પીઆઈ છે અને એમના જે નજરો હેઠળ જ કદાચ થતું હશે, કેમ કે આખા ધરમપુરમાં કેટલા લોકો દારૂ વેચે છે તો પછી આ જે કિશોર જમાદાર છે તે આ દંપતીને કેમ હેરાન કરે છે એ પણ એક જોવા જેવો વિષય છે. બધી જગ્યાએ કદાચ એમને પૈસા મળી જતા હશે એટલે કોઈ કેસ બહાર નથી આવતા, પણ ખરેખર કિશોર જમાદાર એ પોલીસના નામ પર કલંક હોય એવું લાગે છે, કેમ કે એમને કોઈ પેલું અપંગ હોય એ પણ એમને નથી દેખાતું, કોઈ પોતાના જીવન રોજગાર માટે જે ધંધો કરે છે એ પણ નથી દેખાતું. એના પર કોનો હાથ છે એ પણ જોવા જેવો વિષય છે. વલસાડના એસપી નવા આવ્યા છે અત્યારે. કિરણસિંહ રાજ જે વાઘેલા સાહેબ હતા એ તેઓ અત્યારે શિફ્ટ થયા છે અને નવા આવ્યા છે. નવા આવેલા એસપીને પણ એક વાત કરવી છે કે આવી રીતે કોઈક દિવ્યાંગ જે વ્યક્તિ પોતાના જીવન ગુજરાન માટે જે દારૂનો નાના પાયે ધંધો કરીને ચલાવતા હોય એમને આવી રીતે હેરાન ન કરવામાં આવે. અને આ જે હપ્તા રાજ ધરમપુરમાં ચાલી રહ્યું છે એ ભોયાના અંડરમાં ચાલી રહ્યું છે કે માત્ર કિશોર જમાદાર ચલાવી રહ્યો છે એ પણ એક ચિંતાનો પ્રશ્ન છે. આપણે જોઈશું કે કિશોર જમાદાર આ પ્રકારે જે વર્તન કરી રહ્યો છે આ દંપતી સાથે તે કેટલું યોગ્ય છે. હું કોઈ દારૂ વેચનારનું સમર્થન નથી કરતો, પણ નાના પાયે પોતાના જીવન ગુજરાન માટે જે ધંધો કરે છે એમને થોડી ઘણી સવલત આપવી જોઈએ, કેમ કે આવી રીતે ધાક ધમકીથી કોઈના પાસેથી પૈસા કઢાવવા એ ગેરવાજબી છે, પોલીસને શરમાવે એવું કામ છે. એટલે કિશોર જમાદાર પર ધરમપુર પોલીસ સ્ટેશન અત્યારે શું એક્શન લેશે એ પણ જોવા જેવું છે. જો ભોયા સાહેબ એક્શન ન લે તો આખા ધરમપુરમાં કેટલા દારૂના અડ્ડા પરથી કિશોર હપ્તા લે છે એની બીટમાંથી, એ પણ એક આપણે તપાસનો વિષય છે અને અમે તપાસ કરીશું. કિશોર જમાદારને અમે ખુલ્લા પાડીશું, જ્યાં એમની બીટ છે, કઈ કઈ જગ્યાએથી એ હપ્તા લે છે એ પણ અમે જોઈશું, કેમ કે આ દંપતીને હેરાન કર્યા બાદ એ બીજી જગ્યાએથી પણ હપ્તા રાજ ચાલુ રાખશે એટલું તો આપણે માનવું જ છે. અને આ જે માહિતી અમે પ્રકાશિત કરી રહ્યા છે, હું તમને એ પણ કહીશ કે અમે કોઈ દાબ દબાણ તમારા પર નથી કર્યું, તમે તમારા થ્રુ માહિતી આપો છો, તમે પોતે જ માહિતી આપો છો કે
હું પોતે જ માહિતી આપું?
અમે પોતે જ, કેમ કે અમારા પર વીતું એટલે અમે પોતે કહેતા છે કે
હા, પોતે.
હા
અમને બીજો ધંધો કિશોરભાઈ આપતા હતા, પછી અમે બીજો ધંધો કરવા તૈયાર છે.
હમ
કેમ કે અમારે પેટના હારે તો ગમે તે ધંધો કરવા જ પડે, બીજો ધંધો થાય જ નહીં તો પછી કરીએ હું.
હા હમ
એટલે હવે પછી આવું નહીં થાય તો સારું એમ અમે વિચારતા હતા, પણ કિશોરભાઈ તો સમજવા જ નહીં માંગે.
હા
એ તો બે બે મહિને આવે તો પછી અમારે કરવાનું હું.
બરોબર છે. આ હતા દંપતીની વાત. હવે આપણે સાંભળી. હવે ધરમપુર સ્ટેશનના સ્ટાફ લોકો અને જે એસપી છે, એસપી નહીં પીઆઈ છે જે ભોયા સાહેબ, એ કિશોર જમાદાર પર શું એક્શન લે છે એ પણ આપણે હવે જોતા રહેશું. અમે નવી અપડેટ તમને આપતા રહેશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.